અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ ઉપર શ્રી રામનું મંદિર બની રહ્યું હોય ત્યારે આવતી બાવીસ જાન્યુઆરીના દિવસે આખા દેશમાં એક તહેવારનો માહોલ હોય ત્યારે rajkot સહિત સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડો તે દિવસે બંધ રહે તેના માટે દરેક યાર્ડના ચેરમેનને એક રજૂઆત કરવામાં આવી છે કે બાવીસ તારીખે સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રાખી અને તહેવાર જેવો માહોલ દેશમાં જ્યારે હોય તો એના અમે સહભાગી બની એવી અમારી અપેક્ષા સાથેનો એક લેટર લખવામાં આવ્યો છે અને દરેક ચેરમેનને રજૂઆત કરવામાં આવી છે. જ્યારે આખો દેશ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયેલો હોય તો અમે પણ એમાં બાકી ન રહેવા જોઈએ અને તમામ માર્કેટિંગ યાર્ડના બંધ કામકાજ બંધ રાખી અને સૌ સાથે મળી અને શ્રી રામ જન્મભૂમિ ભૂમિ ઉપર શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે એની સાથે જોડાય અને અમે માર્કેટિંગ યાર્ડના ચેરમેનને એવી રજૂઆત કરીએ છીએ કે તે દિવસે સંપૂર્ણ કામકાજ બંધ રાખી અને તમામ મજૂરથી માંડી અને વેપારી અને કર્મચારીઓ તે દિવસે રજા રાખે અને રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે આખા દેશનું કામ બંધ રહે અને આખું કામકાજ જ્યારે બંધ રહેતું હોય ત્યારે સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડો પણ બંધ રહે એવી અમારી અપેક્ષા છે.